નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તૈયારી સ્વાગત કરું છું. આજના વિડીયોમાં પણ વાત કરવાના છે, સરકાર દ્વારા દેશના કરોડો કર્મચારીઓને લઘુત્તમ વેતન વધારો કરાયો. આ વધારાથી બીજા કયા લાભ મળશે, કર્મચારીઓને કેટલો મળશે લાભ, જોઈ સંપૂર્ણ માહિતી. તે પહેલાં મિત્રો, તમે અમારા ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. GUJARATI SAHITYA WITH NIKUNJ WhatsApp Telegram બંને બનાવવામાં આવ્યું છે. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, તમે અવશ્ય તે બંને જગ્યાએ જોઈન થજો. સર્વપ્રથમ ત્યાં માહિતી તમને પહોંચાડવામાં આવે છે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ છીએ. એમને કહ્યું તેમ મિત્રો, જે દેશના કરોડો કર્મચારીઓને લઘુત્તમ વેતનમાં પગારમાં વધારો કરવામાં આવ્યો છે તેના વિશે આપણે ચર્ચા કરીશું. કેન્દ્ર સરકારે કર્મચારી મોટી રાહત આપવા તૈયારી કરી રહી છે. પીએફ માટે સેલરી લિમિટ વધારવાનો પ્રસ્તાવ અનેક વર્ષોથી પેન્ડિંગ છે. મીડિયા રિપોર્ટ મુજબ આ મામલે સંકળાયેલા એક અધિકારીએ જણાવ્યું હતું કે અમે તમામ વિકલ્પો મૂલ્યાંકન કરી રહ્યા છીએ અને નવી સરકાર દ્વારા આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. કેન્દ્ર સરકારે મોટી રાહત આપવા તૈયારી કરી રહી છે. આ માટે કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન EPFO હેઠળ સામાજિક સુરક્ષા દાયરો વધારવાની યોજના છે, જે હેઠળ પીએફ ખાતામાં યોગદાન માટે ન્યૂનતમ વેતન મર્યાદા એટલે કે બેઝિક સેલરી 15,000થી વધારીને 21,000 રૂપિયા કરવામાં આવી શકે છે. જેનો સીધો અર્થ છે કે પીએફ અને પેન્શન ખાતામાં સેલરી લિમિટ વધારવાનો પ્રસ્તાવ અનેક વર્ષોથી પેન્ડિંગ છે. તે માટે આ મામલે સંકળાયેલા એક અધિકારી જણાવ્યું હતું કે જે નવી સરકાર દ્વારા આ મામલે નિર્ણય લેવામાં આવી શકે છે. આમ કરવું સાર્વભૌમિક સામાજિક સુરક્ષા પ્રાપ્ત કરવાની દિશામાં એક મજબૂત પગલું હશે. અધિકારી જણાવ્યા મુજબ જે નવી સરકારી દ્વારા મામલો નિર્ણય લેવામાં આવી હતી, જે જણાવ્યા મુજબ જે વેતન મર્યાદા વધારવાની સરકાર અને ખાનગી ક્ષેત્ર બંને પર ભાર નાણાકીય પ્રભાવ પડે છે. લાખો કર્મચારી થશે લાભ. અધિકારી જણાવ્યું હતું કે વધેલી પગાર મર્યાદા લાખો શ્રમિકો લાભ થશે, કારણ કે મોટાભાગના રાજ્યોમાં લઘુત્તમ પગાર 18,000 રૂપિયાથી 25,000 રૂપિયા વચ્ચે છે. હાલમાં જે પગાર મર્યાદા છે તે કારણે તે કોઈ પણ પ્રકારની સામાજિક સુરક્ષા વંચિત થઈ જાય છે. અને 2014માં થયો હતો ફેરફાર, જે પીએફ હેઠળ પગાર મર્યાદામાં છેલ્લા વર્ષ 2014માં ફેરફાર થયો હતો, તે 6500 રૂપિયાથી વધારે 15,000 રૂપિયા કરવામાં આવ્યો. 10 વર્ષ થઈ ગયા, જો કે તેનાથી એટલું કર્મચારી રાજ્ય વીમા નિગમ ESICFમાં પણ વેતન મર્યાદા તેને વધુ છે. ત્યાં વર્ષ 2017થી 21,000 રૂપિયા વચ્ચે વેતન મર્યાદા છે અને સરકાર અંદર પણ આ વાત સહમતિ છે. 122 સામાજિક સુરક્ષા યોજના હેઠળ વેતન મર્યાદા એક જેવી કરવી જોઈએ અને EPFમાં અને ESIC શ્રમ અને રોજગાર મંત્રાલય પ્રશાસનિક નિયંત્રણમાં છે. આ યોગદાન છે. હાલમાં નિયમ મુજબ કર્મચારીઓ અને એમ્પ્લોયમેન્ટ બંને EPF ખાતા મૂળ વેતન મોંઘવારી ભથ્થું અને ભરતી ધારણ ભથ્થું જો હોય તો 12-12% સમાન યોગદાન છે. જે કર્મચારીનું સંપૂર્ણ યોગદાન ભવિષ્ય નિધિ ખાતામાં જમા થાય છે, જ્યારે એમ્પ્લોયર યોગદાન 8.33% કર્મચારી પેન્શન યોજના જાય છે, જે બાકીના 3.67 પીએફ ખાતામાં જમા થાય છે. કેટલો ફાયદો થશે? જો બેઝિક પગાર 21,000 રૂપિયા થશે તો કર્મચારી પીએફ યોગદાન 2,200, 2,220, 2,520 રૂપિયા થઈ જશે, જ્યારે 1,800 રૂપિયા છે. જ્યારે એમ્પ્લોયમેન્ટ પણ એટલું જ યોગદાન, જેમાં 1,749 રૂપિયા પેન્શન જશે અને બાકીની 771 રૂપિયા પીએફમાં જમા થશે. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.